ભરતી રદ કરી કાયમી શિક્ષકોની ભરતી કરવા બાબતે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ને પત્ર આપ્યું હતું જિલ્લા સેવા સલન ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું ટેટાટ પાસ ઉમેદવારોએ જણાવ્યું હતું કે અમારી કાયમ શિક્ષકોની ભરતીની માંગ છે અત્યાર સુધી અમે ઘણા બધા આંદોલનો કર્યા પરંતુ સરકાર અમારું માની રહી નથી એટલા માટે આવેદન પત્ર આપ્યું છે અને કાયમ શિક્ષકોને મોટા પાયે સરકાર ભરતી કરે તેવી માંગ છે નમસ્કાર હું ટેટાટ પાસ ઉમેદવાર મારું નામ છે રાઠવા અલ્પેશ કુમાર ગોપાલભાઈ હું છોટાઉદેપુર જિલ્લાનો શિક્ષિત વ્યક્તિ છું અને બેરોજગાર શિક્ષક કહું તો પણ ચાલે કહેવાય છે કે શિક્ષક અભી સાધારણ નહીં હોતા પ્રલયર નિર્માણ ઉચ્ચ ગોદમે પલ રહે સરકારને અમારી નમ્ર અપીલ છે કે જે લોલીપોપ છે લોલીપોપ આપવાનું બંધ કરો અને કાયમી શિક્ષકોની મોટા પાયે ભરતી કરો અને ક્રમશઃ ભરતી કરો જેમ કે અગિયાર બાર એના પછી નવ દસ અને પ્રાઇમરી તો આ લેવલે ભરતી કરો એટલી અમારી લાગણી અને માંગણી છે તો અમારી લાગણીને સંતોષવા સરકાર અમને ટૂંક સમયમાં જે ભરતી કેલેન્ડર છે એ પણ બહાર આપે બહાર કાઢે અને અમને યોગ્ય રીતે ન્યાય આપે છોટાઉદેપુર જિલ્લામાંથી ટાટ ટાટ પાસ ઉમેદવાર અમે આવેદનપત્ર જે કાયમી ભરતી શિક્ષકોની થાય એના માટે આપવામાં આવ્યા છે અને અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી એ છે કે મોટા પાયે અને ક્રમશ કાયમી શિક્ષકની ભરતી થાય વારંવાર આ બીજી વાર અમે જિલ્લા કક્ષાએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને એના પહેલાં પણ અમે ગાંધીનગર પણ વારંવાર આ જે અમારી રજૂઆત છે એ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે તેમ છતાં હજી પણ સરકાર ઘણા બધા સમયનો વિરામ લીધો છે અને કાયમી ભરતી માટે જાણે પૂર્ણ વિરામ મૂક્યો હોય અને નિંદ્રાવસ્થામાં જાણે હોય એવું અમને લાગી રહ્યું હોય એવું અનુભવાય છે કેમ કે લાસ્ટ ટાઈમ પણ વૈકલ્પિક વ્યવસ્થા છે એવું કહીને જ્ઞાન સહાયકની મોટા પાયે ભરતી કરી લીધી છે હવે આવી સ્થિતિની અંદર જો કાયમી શિક્ષકની ભરતી કરવામાં ના આવે તો અમારા જેવા જેટલા પણ શિક્ષકો જે મહા મહેનત કરીને પેટે પાટા બાંધીને અભ્યાસ કર્યો છે ને એ બધો અભ્યાસ ધૂળ બરાબર થઈ ગયો છે કેમકે અમને કોઈ ઓપ્શન વિકલ્પ દેખાતો નથી કે હવે અમારે શું કરવું કેમ કે એક શિક્ષક હોય એ શિક્ષકને ભણાવવાનું અને વિદ્યાર્થીઓ સાથેનું જીવન સૌથી વધારે ગમતું હોય અને એટલા માટે જ આ ફિલ્ડ પસંદ કરી હોય હું કેટલા વર્ષોથી કેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે એમાં ક્યારે પણ અત્યાર સુધી ફોર્મ નથી ભર્યું એનો અર્થ મારું એક શિક્ષક બનવાનું સપનું હતું અને એ શિક્ષક બનવા માટે નમસ્કાર હું ટેટાટ પાસ ઉમેદવાર છોટાદેપુર રાઠવા રેખાબેન આજે અમે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદન આપવા આવી રહ્યા છીએ કારણ કે અમારે કાયમી શિક્ષકોની ભરતીની માંગ છે અત્યાર સુધી અમે ઘણા બધા આંદોલન કર્યા પણ સરકારશ્રી અમારું માની નહીં રહી એટલે આજે અમે આવેદન આપવા આવી રહ્યા છીએ અને કાયમી શિક્ષકની મોટા પાયે ભરતી કરે ક્રમશઃ ભરતી થાય એના માટે આજે અમે આવેદન આપવા આવી રહ્યા છીએ પટેલ જીટીવી ન્યૂઝ છોટાઉદેપુર